D N T V, a leading local news channel of Vadodara.
ચોવીસ જુલાઈના રોજ વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આ પરિસ્થિતિ માનવ સર્જિત હોવાનું જણાવી બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ સાથે શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. બુધવારે વડોદરા શહેરમાં પડેલ ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આજ રોજ પણ વરસેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તાર તેમજ વડોદરાના રાજમાર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરાની આ પરિસ્થિતિ માનવ સર્જિત હોવાનું જણાવી વરસાદમાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા અને લોકોને નુકસાનની ભરપાઈ કરવાની માંગણી કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સત્તા પક્ષના ચૂંટાયેલી પાંખના હોદ્દેદારોને આડે હાથે લઈને નામજોગ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ તેઓની રજૂઆત સાંભળી યોગ્ય નિરાકરણ કરવામાં આવશે તેવું આશ્વાસન શહેર કોંગ્રેસ સમિતિને આપવામાં આવ્યું હતું. આ વિરોધ કાર્યક્રમમાં ઉપસ્થિતિમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ઉપનેતા ઝહા ભરવાડ, શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર સુર્વે હરીશ પટેલ તથા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા જેવા લોકો, એટલે જે બી ચૂંટાયેલી પાંખ છે. હું હમણાં આમાં છે.
સાહેબ, કોંગ્રેસ પાર્ટી તરફથી અમે તમને અમારી રજૂઆત છે. આપ જાણો જ છો કે શહેરમાં એમાં આંખ આડા કાન કરવામાં આવ્યા બિલ્ડરો સામે, કોન્ટ્રાક્ટરો સામે. એટલા માટે કહું છું કે વિશ્વામિત્રી પર દબાણો કર્યા, જેને દબાણો કર્યા છે માલે તુજારો, એ બધા ભાજપ સાથે.
ઇંચથી પણ વધારે, એટલે ઓલમોસ્ટ ચૌદ ઇંચ વરસાદ પડ્યો જ હતો અને એક જ દિવસમાં વડોદરા સિટીમાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો હતો. સાથોસાથ ઉપરવાસમાં પણ વરસાદ હતો, જેમાં સાવલી તાલુકાના જે તળાવો છે જેનું પાણી વિશ્વામિત્રમાં આવે છે એમાં જ વરસાદ, આજવા સરોવરનો ઉપરવાસ એટલે પાવાગઢ, હાલોલ એમાં વરસાદ, સાથોસાથ પ્રતાપપુરા સરોવરના કેચમેન્ટ એરિયા અને વડોદરા સિટીની આજુબાજુના વિસ્તારો, ગ્રામ્ય વિસ્તાર, એ બધામાં ઉપરાંત વડોદરામાં સાડા તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલો છે. એક જ દિવસમાં આટલું બધું વરસાદ વરસવાને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાયા એ વાત સાચી છે, પણ જે જે જગ્યાએ પાણી ભરાવાના હતા એ જગ્યા ઉપરથી પહેલાં જ અમે લોકોને શિફ્ટ કર્યા. જોડે જોડે વિશ્વામિત્રીનું જળસ્તર ઊંચું થાય, કોઈની જાનહાની ના થાય, લોકો સલામત સ્થળે ખસે એની માટે અપીલ કરી, પહેલાંથી પ્લાનિંગ કર્યું. પહેલાંથી લગભગ અમારી ચાલીસ જેટલી બસો આ લોકોને શિફ્ટ કરવા માટે હતી.
પહેલાંથી અમારા આશ્રય સ્થાનો તૈયાર હતા, એ બધામાં અમે શિફ્ટ કરાયા. બુધવાર અને ગુરુવાર એ બે દિવસ થઈ લગભગ બેતાલીસોથી પણ વધારે લોકોને અમે શિફ્ટ કર્યા છે. એનો મતલબ એ છે કે અમે પહેલાંથી અમારું પ્લાનિંગ હતું કે ક્યાંય પણ પાણી આવે તો એક પણ જીવ ના જાય, બોટો ફેરવવી ના પડે વડોદરા સિટીમાં. બસના માધ્યમથી પહેલાંથી જ બસ પાણી ભરાવાના પૂર્વે ત્યાં દશામા તળાવ હોય કે પછી કલાલી હોય કે પછી વિશ્વામિત્રીના પરશુરામ ભટ્ટા કે પેન્શનપુરાનો વિસ્તાર હોય, અમે પહેલાંથી લોકોને શિફ્ટ કર્યા છે. લોકોને શિફ્ટ કરી આશ્રય સ્થાનમાં રોકાવડાયા. એમને જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ હતી, જમવાનું ટાઈમલી મળી જાય એ પણ કરાયું. જોડે જોડે આ વિસ્તાર ઉપરાંત પણ જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં અમે એમણે જ અત્યારે આપની સામે કીધું કે પહેલી વાર અમે બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની ત્યાં પહોંચાડી. એટલે જે હ્યુમનલી પોસિબલ હતું, જે વહીવટી દ્રષ્ટિએ પોસિબલ હતું, એ બધું વહીવટી તંત્રએ કર્યું છે. જોડે જોડે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે, જે ડિપ્રેશનમાં છે, જે વિશ્વામિત્રી ફૂલ થવાને કારણે, રૂપારેલ ફૂલ થવાને કારણે જેના પાણીનો નિકાલ પોસિબલ જ નથી, એવી જ્યાં ડિપ્રેશનમાં સોસાયટીઓ છે ત્યાં ઓફકોર્સ પાણી ભરાય છે. પણ મેં કીધું પ્રમાણે તંત્રએ ત્યાં પહોંચ્યું છે, લોકોનો સંપર્ક કર્યો છે, એમને જીવન જરૂરિયાતની ચીજો આપી છે. અમે ત્યાં પંપો પણ ચલાવ્યા છે. પછી આદિત્ય હાઇટ હોય કે પછી બીજી પણ જે સોસાયટીમાં જે પાણી ભરાયા હતા, પંપો પણ ચલાવ્યા છે. પણ એ પાણી રૂપારેલના હાઈ લેવલ, વિશ્વામિત્રીના હાઈ લેવલના કારણે જઈ શક્યું નહીં અને એના કારણે પાણી ભરાયું. એટલે અમારું આયોજન હતું જ. જોડે જોડે આ બધી સોસાયટીમાં અમે સર્વે કરાવી જ રહ્યા છીએ કે ત્યાં ને ત્યાં બોરવેલ થાય, ત્યાં ને ત્યાં સ્ટોમ વોટર, ત્યાં ત્યાં પંપ મુકાય, ત્યાં શું કરી શકાય એ પણ અમે વિચારીએ છીએ. પરા વર્ષોથી આ વિસ્તાર ડિપ્રેશનમાં છે, રકાબી જેવો આકાર છે, એટલે ઘણીવાર ટેકનોલોજીકલ સોલ્યુશન પણ એનું પોસિબલ હોતું નથી અને એના કારણે પાણી ભરાય છે. અધરવાઇઝ ઘણા બધા રોડ એવા પણ હતા કે જ્યાં બે કલાકમાં પાણી ઉતરી પણ ગયું હતું. એટલે એવું નથી કે તંત્ર બિલકુલ કોઈ કામગીરી કરી નથી, જે રીતે આક્ષેપો થાય છે, અમે કર્યું છે. જોડે જોડે ભૂવાનો પ્રશ્ન છે. એ ભૂવો એટલા માટે છે કે જે આ નીચે વરસાદી પાણીની લાઈન, બીજી લાઈનો, ઇલેક્ટ્રિકની લાઈન, બધી લાઈનો ત્યાંથી નીકળે છે અને એ લાઈન લગભગ એ જે ફાઉન્ડેશન છે રોડની નીચેનું ત્રીસ વર્ષ જૂનું છે, ઈંટ ઉપર બનેલું છે, આરસીસીનું નથી, જૂના જમાનાનું બનેલું છે. લીકેજ વારંવાર થાય, પાણી નીચે ઢોળાય એટલે એનું પોલાણ થાય અને એના કારણે રોડ બેસતો હોય છે. એ બેસ્યો છે, એમાં કોઈ બીજો વિષય નથી. તેમ છતાં અમે તપાસ કરાઈ રહ્યા છે, એનું અર્જન્ટ બેઝિસ ઉપર કામ ચાલી રહ્યું છે.
તો બિલ્ડર કોન્ટ્રાક્ટરો સામે પણ આક્ષેપો કરે તેમણે દબાણ કર્યું.
જેમણે એ કીધું છે કે ભાઈ વિશ્વામિત્રી અને કાંસની આજુબાજુ દબાણ કર્યું હોય એમને દૂર કરો, એની માટે અમે છીએ જ. અમે જીઆઈએસના માધ્યમથી અને જેટલી રજૂઆતો આવી છે એનું કમ્પાઇલેશન કર્યું છે, એક સર્વે કરાવી જેનું પણ હશે એનું દબાણ દૂર કરશું.
સર, વળતરની માંગ કરી રહ્યા છે, લોકોને નુકસાન થયું.
તેનું વળતર માંગી
જે લોકોને નુકસાન થયું હોય તો જે અમારું ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે રિલીફ મેન્યુઅલ છે એના આધારે જે લોકોને જે પણ ચૂકવવા પાત્ર થાય છે, રેવન્યુ તંત્ર ચૂકવે છે. મેં કલેક્ટરશ્રીને વાત કરી છે, એમાં આગળ વધશે.
વડોદરા શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ વડોદરા શહેરમાં જે વરસાદ પડ્યો અને જે લોકોના ઘરોમાં પાણી ગયા, લોકોને આર્થિક નુકસાન થયું, એની ભરપાઈ કોર્પોરેશને કરવી જોઈએ. કારણ કે આ જે પાણી ભરાયા છે, એટલો વરસાદ વડોદરામાં પડ્યો નથી, પરંતુ ભાજપના અને સત્તા પક્ષ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના ભ્રષ્ટાચારના પાપે લોકોના ઘરોમાં પાણી ગયા. આજે પીવાનું પાણી તો ચોખ્ખું આપી શકતા નથી, પણ લોકોના ઘરમાં ગટરના પાણી આવી ગયા. આજે વરસાદી કાસ પ્રી મોન્સૂન કામગીરીમાં શું હોય તો કે વરસાદી કાસો સાફ કરવાની, ડ્રેનેજની લાઈનો ખુલ્લી કરવાની. વરસાદી કાસો સાફ થઈ જ નથી, એટલે કે પ્રી મોન્સૂન કામગીરીના મીંડું કામ થયું છે, માટે લોકોના ઘરોમાં પાણી આવ્યા. પાણી જવાની જગ્યા રહી નથી. જે વિશ્વામિત્રી નદી છે, જે આપણા કાંસ છે, જે તળાવો છે, એની પર દબાણો કરવામાં આવ્યા છે. એ દબાણોના લીધે તમે જુઓ કે કાંસ સાંકડા કરી નાખ્યા. જે કાંસોની પહોળાઈ હતી એ કાંસોને સાંકડા કરવામાં આવ્યા. જે વિશ્વામિત્રીની આજુબાજુ જે પટ પર જે દબાણો કર્યા છે એ દબાણો દૂર કરો ને. આજે પાણી તો તમે જવાની જગ્યા નહીં આલો તો પાણી તો એની જગ્યા શોધવાનું જ છે. એટલે પાણી નથી ઝૂંપડું જોતું, નથી મહેલ જોતું, પાણી તો લોકોના ઘરોમાં ગયું, પરંતુ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે ગયું છે. આજે પાંચ વર્ષ, દસ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ ભાજપ સત્તામાં છે. શું આ લોકો પાસે એવું કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન નથી? આવી સ્થિતિ દર વર્ષે થાય છે. પાણી આ વર્ષે આવ્યું છે? ના, દર વર્ષે પાણી આવે છે. વરસાદ તો પડવાનો જ છે, એ કુદરતની દેન છે. પણ તમે શું કામ કર્યું? તમે તમારા કોર્પોરેટરો છે, તમારા મેયર છે, તમારા ધારાસભ્ય છે, તમારા સાંસદ છે, તમારી પાસે શું એવું બુદ્ધિપૂર્વકનું આયોજન નથી? Smart city, smart city, Vadodara શહેર તો સ્માર્ટ ના થયું, પણ ભાજપના નેતાઓને સ્માર્ટ ભ્રષ્ટાચાર કરતા આવડી ગયો છે. એના જીવતા જાગતા નમૂના હમણાં વુડા સર્કલ પર જે મોટો ભૂવો પડ્યો ને, એ ભૂવોની મોતનો કૂવો હતો. નવો નવો સ્લેબ તૂટી ગયો. તો વિચાર કરો કેટલી લો ક્વોલિટીનું મટીરિયલ, કોણ કોન્ટ્રાક્ટર હતો? બ્લેક લિસ્ટેડ કરો, કાયદાકીય કેસ કરો. પરંતુ આ લોકોએ પહેલાં આવા કોઈ કાર્યવાહી કરી નથી, એટલે આ બધા માથે બેઠા છે. અને હવે આ જાગ્યા ત્યાંથી સવાર, પણ તમે કંઈક તો કરો, વડોદરા શહેર માટે કંઈક તો કરો. પ્રજા વેરો ભરે છે, વેરાનું વળતર તો આપો. એ અમારી રજૂઆત છે અને એ બાબતે અમે આગામી દિવસોમાં આંદોલનમાં કરીશું.
ની અંદર શહેરની અંદર પાણી ભરાય તો ચોવીસ ઘંટાની અંદર નિકાલ થઈ જતું હતું. આ તો પાંચ પાંચ દિવસથી પાણી ભરાયા છે, લોકો હેરાન થઈ રહ્યા છે. દર વર્ષે કરોડો રૂપિયાનું નુકસાન આ નાગરિકોનું થાય છે, પાર્ટીનું નથી થતું, લોકોનું નથી, તમારા લોકોનું નથી થતું ભાઈ. જેટલા એન્ક્રોચમેન્ટ કર્યા છે તમારા જ છે. એટલે આ એન્ક્રોચમેન્ટ શહેર શરમ રાખ્યા વગર મારું તમારું છોડો અને લોકોને એન્ક્રોચમેન્ટ કરવાનું પ્રોત્સાહન નહીં આપો, અધિકારીઓને છૂટ આપો. આ જેટલી ડ્રેનેજ લાઈનો વરસાદ સર સયાજીરાવ ગાયકવાડના સમયની રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રી, એની અંદર જે ડ્રેનેજો જોડી દીધી છે, જેના લીધે આખા બારે માસ વરસાદી ગટરો સાડી ચારસો મીટરની ફૂલ જાય છે. એ ડ્રેનેજો કાપો અને એ ડ્રેનેજ ડ્રેનેજમાં જોડો, એનાથી ડ્રેનેજ ખાલી થઈ જશે. આવી બધી બાબતો સભામાં ચર્ચા કરતા હોઈએ છીએ અમે, અને હું ખાસ કરીને એમને દિશા બતાડું છું કે આવું કરવાથી આ વડોદરા શહેરનું સારું થશે. પણ અમે બોલીએ એટલે કોંગ્રેસવાળા બોલે છે એટલે એમનું કામ સાંભળવાનું નહીં, પણ અમે તો શહેરના હિતમાં બોલીએ છીએ. દિવસે દિવસે ટેક્સ વધે છે, દિવસે દિવસે લાગતો વધે છે, દિવસે દિવસે બધું વધતું જાય છે. એકસો એંસી રૂપિયાના પાણીના સોળસો રૂપિયા થઈ ગયા. વાયદા મોટા મોટા, ઉદ્ઘાટનો મોટા મોટા, કોઈ ટ્રેક્ટર ચલાવી રહ્યો છે, કોઈ ચાલતો જઈ રહ્યો છે. નાટક કંપની બંધ કરો ભાઈ. આપણે ને તમે ને અમે સત્તા પર બેઠા છો, અમે વિરોધમાં ભલે છે, પણ અમારું હિત, અમારું હૈયો આ વડોદરા શહેરના હિતમાં છે અને આ વડોદરા શહેરના નગરજનોનું નુકસાન ના થાય, આ વડોદરા શહેરની સારી સુવિધા મળે એ પ્રમાણનું કામ કરો. વરસાદના ટાઈમમાં મિટિંગ મિટિંગ કરવાથી કશું થતું નથી, પણ સાચી દિશામાં પ્લાનિંગ કરીને આ શહેરને સુખાકારી બનાવો એવી માંગ છે.
પરિસ્થિતિ માનવ સર્જિત છે તેવું તમે જણાવ્યું છે.
હમ
પરિસ્થિતિ જે બની છે તે માનવ સર્જિત છે, બિલ્ડર.
માનવ સર્જિત છે. એન્ક્રોચમેન્ટ કોણે કર્યું? માણસે કર્યું. ડ્રેનેજ લાઇન કોણે જોડી? અધિકારીઓએ જોડી. તો માનવ સર્જિત નહીં થયું? રૂપારેલ કાંસ હંમેશા ફૂલ જાય, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ બારે માસે ફૂલ જાય. જે કાંસ માટે સર સયાજીરાવ ગાયકવાડનો એવો આયોજન હતો કે આ શહેરમાં ગમે તેટલું પાણી ભરે પણ પાણી ભરાય નહીં લોકોના ઘરમાં, એ આયોજન હતું. એને નષ્ટ કરી નાખ્યું અને ખતમ કરી નાખ્યું અને ડ્રેનેજો જોડતા ગયા તમે લોકો. સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટરમાં ડ્રેનેજ લાઇન જોડી છે, તો કઈ રીતે કાર્યરત થશે? આ બધી બાબતોને બંધ કરી ડ્રેનેજો કાપી નાખી અને ડ્રેનેજો ડ્રેનેજમાં જોડી દો. વરસાદની સિઝન વગર બધી કાંસો ખાલી ખાલી હોવી જોઈએ, એ જેથી પાણીની કેપેસિટી વધે, એન્ક્રોચમેન્ટ હટાવો. આ બધી બાબતો અમે કરી ચૂક્યા છે, પણ શહેરનું હિત અને શહેરના નગરજનોને કોઈ નુકસાન ના થાય અને જે નુકસાન થયું હોય એના વળતર માટે વિચાર કરો. બહુ મોટી મોટી વાર્તાઓ કરો છો. એક એક ફંક્શનની અંદર તમારા પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચા થતો હોય તો એક સામાન્ય માણસ જે કમાઈને એને મિલકત ભેગી કરી હોય, ફ્રીજ લગાવ્યું હોય, ટેબલ ખુરશી લગાવી હોય, એનું જે નુકસાન થયું હોય પંદર પંદર વર્ષથી થાય છે, એ શું જુઓ છો તમે લોકો? આ બધી બાબતો ધ્યાનમાં લઈ વળતર મળે, લોકોને પાણી ના ભરાય, નુકસાન ના થાય એ એવી વ્યવસ્થા કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.